તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ. તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. એટલે મારા માટે પહેલાં તો પાણી ગરમ કરવું પીવા એટલે. તો કાલે અમે ગયા હતા વિસનગર ટિબેટિયન ટોપી મોજાને જોવા. તે યારે ટોપી ગમી જઈ એટલે લઈ લીધી. અજીતની પસંદની સારી ટોપી, જેમ કહીએની ચોઈસ મને સારી ગમે એટલે સારી હ ટોપી. તો ચલો ત્યાં કાઢીને પી લઈએ, પછી ચાબા બનાવીએ. હજી એ ઉઠો તો બધી ચાબા બનાવી દઉં, પછી ચાબા પી લઈએ. ત્યાં સારું જે હા પેલા ઘેર રમવા અમારે કાકીને ત્યો તે ચાબા બનાવી દઈએ. તો બધી હવા હવામાં ગરમ પાણી પીવું સારું, લીંબુ વાળું. અજીત, એ અજીત, અજીત ઊભા જ નહીં થતા, ઊંઘી જાય શું? આ તો હાલ સુધી તો જાગતા હતા ને ખબર. પહેલાં મને પથરી ઉપડતી હતી એટલે તાને હું લીંબુ પાણી પીવું જ છું. હવે નહીં ઉપડતી, પહેલાં ઉપડતી હતી. મારી મમ્મીના ત્યાંથી લાવી હતી એ લીંબુ છે, રસ બહુ નીકળે. આમ તો બજારમાં લાવીએ ને લીંબુમાં રસ ઓછો નીકળે. ચલો તો લીંબુ પાણી પી લઉં. તો ગાઈસ, અજીત તો ઉઠી ગયા હ અને બહુ થઈ ગયું હતું ને તે કોલાઈ ગરમ કરતો, તો એ મલાઈ ગરમ કરવા મેલ્યું હ. અને મારો નજીકનો ચા મેકું હું. અમારો ચા સવારમાં જ ખાલી બે ત્રણ વખત. પેલો મમ્મી પપ્પા એમનો મેં કે, પછી અમારો અજીતનો, સુરાભાઈનો, ત્રણનો મેં કે. પણ આજ તો સુરાભાઈ ઘેર હને એટલે મારો નજીકનો બેનો મેકવાનો હો. તે ચા મેકી દઉં. ઘી ગરમ કરવા મેલ્યું, મલાઈ એટલે ઘી બનાવવા. તે ગરમ થઈ જાય એટલે એ ભરી લઈએ, ચા પી લઈએ. ના જાય છે કે બ્રશ કરવા. અજીત, અરે બ્રશ કરી આવ. એ આરું ને રમા, એ આરું રમન બહાર તે રહ્યા જોઈ રહ્યા વઠે વઠે ને પાછો આરું હે ને ઓન હંગાત થઈ જાય એટલે હંતાઈ હંતાઈને ફરવું પડે અમારે. નહીં અજીત, આરું શું કરે? આરું આરું ને દાદા બે રમસ. આરું આ તો લબડાઈ રાખ્યો યાર. એ યાર આરો.
મારું વિડીયો લો.
તો ગાઈસ, સારું તો એને દાદા રમાડે હો, હું ચાબા બનાવી દઉં હો. મલાઈ ગરમ કરવા મેલી તો મલાઈ પેલી થઈ જાય એટલે ગાળી લઈએ, પછી ચાબા પીએ. હજી તો પછી કે ચાણા બ્ર પાણી પીસે ગરમ ને બહાર થોડી વાર ચૂલે બેસે ને એમાં એમાં કલાક કરશે. એવાને કાયમ રોજ ચા આઠ વાગે ને એટલે ચા પીવા બેસવાનું જોવો. મોડા ઉઠો એટલે શું કરવાનું તાન. ચલો ગાઈસ, તાન ચા બા બનાવી દઈએ, પછી મળીએ. તો ગાઈસ, અમે ચા પીવા બેસી જઈએ અને લણીઓ વધે તો તે હજી કે રોટલી ગરમ કરવી નહીં ને કોમ તો રોટલી જુઓ રોજ ગરમ ઈવન તે વેલણી અને ચા કહું ખાઈ લઈએ તાન.
શેટર પહેરવા ભૂલી ગયો.
હીરા ના પાડે તો પછી ગયા પડે બે ત્રણ રોટલી દખે ને. Good morning,
Good morning, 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 good.
જય માતાજી.
જય માતા. લાહેટ સ્ટેન્ડ લાવજે.
ના હું લઈને બેઠા છે તમે?
શી ખબર હું હમ પેલો
કેવડો જશે યાર. હા, કાલ આપણે લાયા હતા ને કુકસથી,
પેલો પેલો મોટો મોટા ગોઠિયા વાળું
કેવડો જ છે જો, વ્હાઈટ કેવડો ગળ્યો.
ફરારી હું.
હા, એ ગળ્યો જ કહેવાય ને, ગળ્યો જ આવે ને. અરે ચલો ચા પી લઈએ તાન. શું લેવાનું કહેતા હતા?
હા, સ્ટેન્ડ લાય કા સ્ટેન્ડ મોબાઈલ લે હેડ જેઠાલાલ જોવાની.
હમ નહીં મળતું મને.
આ પડ્યું યાર.
ગાઈસ, હું બનાવું ગાજરનો હલવો. તો હું બનાવું ગાજરનો હલવો, સિઝનનો પહેલો હલવો ગાજરનો. તો ચલો ગાજર શેકાય હ ઘીમાં, ડ્રાય ફ્રૂટ કટિંગ કરી દીધા હ, દૂધની થેલી પણ મંગાવી દીધી હ. તો હલવો મસ્ત બનાવી દઈએ તાન. અને ખીચડી કરીને બાજરી રોટલા, કઢી પણ મસ્ત ખટ્ટી મીઠી ઉકળે હ. કઢી થઈ જાય એટલે મસ્ત ગરમ ગરમ રોટલા બનાવી દઈએ. ચલો તાન શેકાવા દઈએ થોડી વાર. ગાજર તો શેકાઈ ગયા અને અંદર દૂધ પણ વેડી દીધું. હવે દૂધ દૂધ ઠંડુ હતું એટલે ગરમ થતી વાર લાગે થોડી, એમ તો હલાવતું રહેવાનું પણ ચોટણી નીચે. જો હલવો તો તૈયાર રેડી થઈ ગયો, ડ્રાયફ્રૂટ બધા નાખી દીધા, કમ્પ્લીટ થઈ ગયો. જો સુગંધથી આરવ ને અજીત બે રસોડામાં આવી ગયા કે હું બનાવ્યું એમ કરતાં કરતાં.
હલવો ખાવાનો બેટા, હલવો ખાવાનો તાર.
ઈવન ખબર નથી પણ મેં બનાવ્યો આજે. ઈવન તો ખબર નથી, એ તો ઓટો મારવા જેલા હતા ને મેં બનાવ્યો નહીં આજે.
આ તો ઘેર આવ્યા, સ્મેલ આવી, તાણા ખબર પડી. કિચનમાં આવ્યા તાણા ખબર પડી કે હલવો બનાવે આપણા ઘેર. ચલો તાન બાજરીના રોટલા બનાવવાના તે બનાવી દઈએ, મળીએ પછી. હું બનાવું બાજરીના રોટલા ચૂલા ઉપર, જોઈ શકો. અને અમારા ગામમાં ચાલુ છે ગોગા મહારાજની આરતી, એટલે અવાજે આવતો છે આરતીનો. ચલો તાન બાજરીના રોટલા બનાવી દઈએ, પછી ખાઈ લઈએ. ચૂલાના મસ્ત ગરમ ગરમ રોટલા ને કઢી. તો ગાઈસ, રોટલા તો કરી દીધા હા, અને હવે ઘરમાં જઈને આરુને જમાડી દઉં. જો ગાઈસ, આરુને જમાડું હું તે આરુ તો કેવું કરે છે, નાના આટલી બધી મસ્તી કરે તાણ તો ખાવા બે હ હારું. હે આરુ, રમકડાનો ઢગલો લઈને બે હ ને તાણે તો આરું ખાય. કેટલો બધો રમકડો લઈને બેઠ્યો, આ ઠેલીમાં હન નીચે હ અને એક ફુગ્ગો પાછો લઈને બેઠ્યો. શાંતિ શાંતિ ખા બેટા. આરો ઊભું નહીં થાય ને પડે, આ પડે. ગાજરનો હલવો ને ખીચડી લઈને આવ્યા હારું ખવડાવ નહીં હારું. ખલો. હમ ચલો ખાઈ લ્યો બેટા, ડાયો છોકરો ખાઈ લે. સમય ખાવા બેસી જઈએ. હું નજીક બે બીજું બધા ખાઈ લીધું છે. બનાવ્યું ખીચડી, કઢી, ગાજરનો હલવો, બાજરીના રોટલા, છાશ અને દૂધ હ, પણ દૂધ ગરમ થાય હ. જેઠાલાલ જોતા જોતા ખાઈએ છીએ. જુઓ તો આમ થોડું મૂડ આવે ખાવાનું.
જે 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 લોકો ખાતા ખાતા જે જેઠાલાલ જોવાના રસિયા હોય એ જરૂર જરૂરથી કોમેન્ટ, લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.
ચલો તો ખાઈ લઈએ. હમ હા, અમે તો રોજ જેઠાલાલ જ જોઈએ. ચલો તાન ખાઈ લઈએ નહીં હજી. તો ગાઈસ, બાર મગફળી શેકવાનું ચાલુ હોય તો ચલો આપણે જોઈએ શું કરે મમ્મી પપ્પા બે. શેકી દીધી
એ કોઈ પણ
થોડી ચા ખાઈ જોવા કે ખબર પડે
ચડી દે, ચડી દે.
આ કોની પણ કોની તો ખરા ચડી ગઈ.
તો ચડી ગયો તો બરોબર હતા.
આટલી કરો ને એક વખત શેકી દો.
શેકી નાખવાની હોવ પડી છે તાર એટલે શેકીને ખવાઈ જશે.
એને ઘેર ગોળા બોળા કરવાની રાખ.
હા, એટલે થોડી રાખો તો અલે એ હારું તું રવા દે બેટા, આ તો બાલ જ પકડો ડાયરેક્ટ. બાપરે, લે પેલા દાદી તો ના જાઉં, દાદી તો જવું ને તાર. કાચી, એ કાચી.
એ તો હજુ લેવા જઈએ. ચાચી ચાચી.
ગાઈસ, આપણો વિડીયોનું કરીએ છીએ એન્ડ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Tata, bye bye, good night.